આજે આપણે પાણીની એક અદ્ભુત સફર પર નીકળીશું. એક ટીપું જે હિમાલયમાં બરફ તરીકે જન્મે છે, એ કેવી રીતે સિંધુ, ગંગા કે બ્રહ્મપુત્ર બનીને હજારો કિલોમીટરનો પ્રવાસ ખેડીને સમુદ્રને મળે છે, અને દક્ષિણના પઠારો પર વરસાદનું ટીપું કેવી રીતે નર્મદા કે ગોદાવરીનું રૂપ લે છે. આપણી પાસે જે સ્ત્રોત છે તે ભારતના આ જ જળ પરિવાહ એટલે કે નદીઓના આખા તંત્રની વાત કરે છે. તો ચાલો ભારતના નકશા પર આ પાણીના પ્રવાહની આખી વાર્તાને ઊંડાણપૂર્વક સમજીશું. આપણો હેતુ માત્ર એ જાણવાનો નથી કે કઈ નદી ક્યાંથી નીકળે છે, પણ એ સમજવાનો છે કે આ નદીઓ કેવી રીતે આપણી જમીન, આપણી અર્થવ્યવસ્થા અને આપણા જીવનને આકાર આપે છે.
બિલકુલ. અને આ સફર શરૂ કરતા પહેલા અમ, કેટલાક મૂળભૂત શબ્દો સમજવા જરૂરી છે જે વારંવાર આવશે, જેમ કે જળ પરિવાહ અને નદી બેસિન. આ શબ્દો આપણે સ્કૂલમાં ભણ્યા છીએ, પણ ઘણીવાર તેનો સાચો અર્થ ભૂલી જ જવાય છે.
હા, એને એકદમ સરળ ભાષામાં સમજીએ. જળ પરિવાહ એટલે શું?
જળ પરિવાહ એટલે સાદી ભાષામાં કહીએ તો કોઈ એક વિસ્તારમાં નદીઓનું જે આખું નેટવર્ક ફેલાયેલું છે ને, એ મુખ્ય નદી, તેની નાની મોટી સહાયક નદીઓ, આ બધું મળીને જે તંત્ર બને તે. અને આ તંત્ર દ્વારા જે વિસ્તારનું પાણી વહીને એક જગ્યાએ ભેગું થાય તે વિસ્તારને નદી બેસિન કહેવાય. જેમ કે ગંગા અને તેની તમામ શાખાઓ ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારનું પાણી લઈને બંગાળાની ખાડીમાં ઠાલવે છે, તો એ આખો વિસ્તાર ગંગા નદીનો બેસિન કહેવાય.
સમજાયું. અને જળ વિભાજકનું શું? નામ પરથી તો લાગે છે કે તે પાણીને વિભાજિત કરતું હશે.
બિલકુલ. તમારા ઘરના ઢાળવાળા છાપરાની કલ્પના કરો. જ્યારે વરસાદ પડે ત્યારે અડધું પાણી એક તરફની નીકમાં જાય અને અડધું બીજી તરફ. છાપરાની જે ટોચ છે તે જ કુદરતી જળવિભાજક છે. પર્વતો કે ઉચ્ચ પ્રદેશો પૃથ્વીના આવા જ છાપરા છે જે બે અલગ અલગ નદી બેસિનના પાણીને એકબીજાથી જુદા પાડે છે.
ઓહ!
જેમ કે અંબાલા શહેર ગંગા અને સિંધુના નદીતંત્ર વચ્ચે આવો જ એક જળવિભાજક છે.
વાહ, આ ઉદાહરણથી તો ખ્યાલ એકદમ સ્પષ્ટ થઈ ગયો. તો ભારતમાં ગંગાનો નદી બેસિન સૌથી મોટો છે, પણ વિશ્વ સ્તરે તેની સરખામણી કેવી છે?
વિશ્વનો સૌથી મોટો નદી બેસિન દક્ષિણ અમેરિકાની એમેઝોન નદીનો છે. પણ ભારતના સંદર્ભમાં ગંગા નદીનો બેસિન દેશના લગભગ ચોથા ભાગના વિસ્તારને આવરી લે છે, જે તેની વિશાળતા અને મહત્વ દર્શાવે છે. હવે ભારતના જળપરિવાહને મુખ્યત્વે બે મોટા ભાગમાં વહેંચવામાં આવે છે.
હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ, બરાબર?
એકદમ બરાબર.
અને અહીંયા જ તો ખરી મજા છે, કારણ કે આ બંને માત્ર અલગ અલગ જગ્યાએથી નથી નીકળતી, પણ તેમનો સ્વભાવ અને વર્તન પણ એકબીજાથી તદ્દન અલગ છે. મુખ્ય તફાવત શું છે?
સૌથી મોટો તફાવત પાણીના સ્ત્રોતનો છે. હિમાલયની નદીઓ એ બારમાસી છે, એટલે કે તેમાં આખું વર્ષ પાણી રહે છે.
આખું વર્ષ?
હા, કારણ કે તેમને ચોમાસામાં વરસાદથી તો પાણી મળે છે, પણ ઉનાળામાં જ્યારે હિમાલયનો બરફ પીગળે છે ત્યારે પણ પાણીનો પ્રવાહ ચાલુ રહે છે. જ્યારે દ્વીપકલ્પીય નદીઓ મોટે ભાગે મોસમી છે, તેમનો આધાર માત્ર ને માત્ર વરસાદ છે. એટલે ઉનાળામાં તેમનો પ્રવાહ ખૂબ ઘટી જાય છે અથવા ક્યારેક તો તે સુકાઈ પણ જાય છે.
ઓ, તો આનો અર્થ એ થયો કે ઉત્તર ભારતનું કૃષિ અર્થતંત્ર ઐતિહાસિક રીતે દક્ષિણ ભારત કરતાં વધુ સ્થિર રહ્યું હશે, કારણ કે પાણીનો પુરવઠો આખું વર્ષ મળતો હતો. શું આ જ કારણે ગંગાના મેદાનો આટલા ગીચ વસ્તીવાળા બન્યા?
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. પાણીની આખું વર્ષ ઉપલબ્ધતાને કારણે જ ગંગા યમુનાના મેદાનો પ્રાચીન કાળથી કૃષિ અને સભ્યતાના કેન્દ્રો બન્યા છે. બીજો તફાવત એ છે કે હિમાલયની નદીઓ લાંબો અને ઊંડો માર્ગ કાપીને આવે છે. તે પર્વતોને કોતરીને મોટા મોટા કોતરો બનાવે છે, જ્યારે દ્વીપકલ્પીય નદીઓ પ્રમાણમાં ઓછી લાંબી અને છીછરી હોય છે, કારણ કે તે કઠણ અને જૂના ખડકો પરથી વહે છે.
આપણા સ્ત્રોત મટીરિયલમાં એક સરસ વાત છે કે નદીને પણ માણસની જેમ બાળપણ, યુવાની અને ઘડપણ હોય છે. તેની આ ત્રણ અવસ્થાઓ કઈ છે?
હા, આ એક સરસ ઉપમા છે. નદીની પ્રથમ અવસ્થા એટલે કે ઉપરવાસ, એ જાણે એનું બાળપણ છે. પર્વતોમાં જ્યાં તેનો જન્મ થાય છે ત્યાં તેનો વેગ ખૂબ જ તીવ્ર હોય છે. એ પથ્થરો અને ખડકોને તોડીને, ઘસારણ કરીને પોતાની સાથે પુષ્કળ કાંપ અને રેતી લઈને આગળ વધે છે. પછી આવે છે મધ્યસ્થ ભાગ અને હેઠવાસ. આ થઈ એની યુવાની અને ઘડપણ. મેદાની પ્રદેશમાં પ્રવેશતા જ નદીનો ઢોળાવ ઘટે છે અને તેનો વેગ ધીમો પડે છે. હવે તેમાં તોડફોડ કરવાની તાકાત નથી રહેતી. એ શાંતિથી સર્પાકાર માર્ગે વહે છે, જેને વિસર્પણ કહે છે.
સર્પાકાર એટલે સાપની જેમ વાંકી ચૂકી, એમને?
હા, બિલકુલ. અને ક્યારેક આ વળાંકો એટલા વધી જાય છે કે નદી પોતાનો જૂનો માર્ગ છોડીને નવો ટૂંકો રસ્તો પકડી લે છે. આ છૂટી ગયેલો વળાંક ઘોડાની નાળ જેવા સરોવર તરીકે રહી જાય છે.
આ વાત તો ખૂબ જ રસપ્રદ છે. એનો અર્થ એ કે નદીઓ પોતાનો રસ્તો સતત
હા, સતત બદલતી રહે છે.
આજે જ્યાં સરોવર છે ત્યાં કદાચ સો બસો વર્ષ પહેલા મુખ્ય નદી વહેતી હશે. આ તો જીવંત ભૂગોળ છે.
બિલકુલ. અને અંતે સમુદ્રને મળતા પહેલા નદી એટલી ધીમી પડી જાય છે કે પોતાની સાથે લાવેલો બધો જ કાંપ પાથરી દે છે.
તે અનેક શાખાઓમાં વહેંચાઈ જાય છે અને એક ત્રિકોણાકાર ફળદ્રુપ જમીન બનાવે છે, જેને આપણે ડેલ્ટા અથવા મુખ ત્રિકોણ પ્રદેશ કહીએ છીએ.
અને શું નદીઓના વહેવાની કોઈ ડિઝાઇન પેટર્ન પણ હોય છે કે તે બસ આડેધડ વહે છે?
ના, તે આડેધડ નથી વહેતી. તેની પણ એક ડિઝાઇન હોય છે, જે જમીનના બંધારણ પર આધાર રાખે છે. મુખ્યત્વે ચાર પ્રકારની રચના જોવા મળે છે. મોટાભાગની નદીઓ, જેમ કે ગંગા, વૃક્ષાકાર પ્રણાલી બનાવે છે.
એટલે કે ઝાડની ડાળીઓ જેવી.
હા, મુખ્ય નદી અને તેની શાખાઓ મળીને બરાબર ઝાડની ડાળીઓ જેવી રચના બનાવે છે. પછી હિમાલય જેવા પહાડી ઢોળાવ પરથી આવતા ઝરણા એકબીજાને સમાંતર વહીને પછી મુખ્ય નદીને મળે ત્યારે જાળી આકાર પ્રણાલી બને છે. પણ જ્યાં જમીન નીચે ખડકોમાં તિરાડો કે ફાટ હોય ત્યાં નર્મદા જેવી નદીઓ નેવું ડિગ્રીના ખૂણે વળાંક લે છે. તેને આયતાકાર પ્રણાલી કહે છે.
જાણે કોઈએ પાઇપલાઇન ગોઠવી હોય.
બરાબર.
અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં જ્યાં વચ્ચે કોઈ ગોળાકાર ટેકરી કે પર્વત હોય, ત્યાંથી નદીઓ સાયકલના પૈડાના આરાની જેમ ચારે બાજુ ફેલાય છે. તેને કેન્દ્રત્યાગી પ્રણાલી કહેવાય છે.
તો જમીનને ભૂસ્તરશાસ્ત્ર જ નદીની ડિઝાઇન નક્કી કરે છે. ચાલો હવે હિમાલયની એ ત્રણ મહાનદીઓની વાત કરીએ જે આખા ઉત્તર ભારતને જીવન આપે છે. સિંધુ નદીથી શરૂઆત કરીએ.
સિંધુ નદી, એનું ઉદ્ગમ સ્થાન તિબ્બતમાં માનસરોવર પાસે છે. ત્યાંથી તે પશ્ચિમ તરફ વહીને ભારતના લદ્દાખમાં પ્રવેશે છે. અહીં તે ખૂબ જ ઊંડા અને સુંદર કોતરો બનાવે છે. લદ્દાખમાં તેને ઝાસ્કર, નુબ્રા, શ્યોક જેવી અનેક સહાયક નદીઓ મળે છે. પછી તે પાકિસ્તાનમાં પ્રવેશે છે, જ્યાં સતલુજ, બિયાસ, રાવી, ચિનાબ અને ઝેલમ.
આ એ જ પાંચ નદીઓ છે જેના પરથી પંજાબ નામ પડ્યું છે.
એકદમ સાચું. આ પાંચે નદીઓ પાકિસ્તાનના મિથાનકોટ પાસે સિંધુને મળે છે.
પણ સિંધુ નદીનું વ્યૂહાત્મક મહત્વ પણ ઘણું છે, ખાસ કરીને પેલી ઓગણીસો સાહીઠની સંધિ પછી. હા, સિંધુ નદીની કુલ લંબાઈ લગભગ ઓગણત્રીસો કિલોમીટર છે, પણ તેનો ત્રીજા ભાગ કરતાં પણ ઓછો હિસ્સો ભારતમાં છે. ઓગણીસો સાહીઠમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા સિંધુ જળ કરાર મુજબ ભારત આ નદી અને તેની પશ્ચિમી સહાયક નદીઓના કુલ જળજથ્થાનો માત્ર વીસ ટકા જ ઉપયોગ કરી શકે છે.
માત્ર વીસ ટકા?
હા, અને આ પાણીનો ઉપયોગ મુખ્યત્વે પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં સિંચાઈ માટે થાય છે.
સિંધુ નદીની વાત રસપ્રદ છે, કારણ કે તેનો મોટો ભાગ હવે ભારતમાં નથી. પણ હવે એ નદીની વાત કરીએ જે ખરા અર્થમાં ભારતની ઓળખ છે, જેને આપણે માતા કહીએ છીએ, ગંગા. તેની શરૂઆત ક્યાંથી થાય છે?
ગંગાની શરૂઆત કોઈ એક સ્ત્રોતથી નથી થતી. તેના બે મુખ્ય પ્રવાહ છે. એક ભાગીરથી, જે ગંગોત્રી હિમનદીમાંથી નીકળે છે, અને બીજો અલકનંદા. આ બંને પવિત્ર પ્રવાહો ઉત્તરાખંડના દેવપ્રયાગ ખાતે ભેગા થાય છે અને ત્યાંથી તે ગંગા નામ ધારણ કરે છે. હરિદ્વાર પાસે તે પહાડોને છોડીને વિશાળ મેદાનોમાં પ્રવેશે છે.
અને મેદાનોમાં તો જાણે આખો દેશ તેને મળવા આવે છે.
બિલકુલ. હિમાલયમાંથી યમુના, ઘાઘરા, ગંડક અને કોસી જેવી મોટી નદીઓ તેને મળે છે.
યમુના, જે યમનોત્રીમાંથી નીકળે છે, તે અલાહાબાદ, એટલે કે હવે પ્રયાગરાજ પાસે ગંગાને મળે છે. અને રસપ્રદ વાત એ છે કે દ્વીપકલ્પના ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી ચંબલ, બેતવા અને શોણ જેવી નદીઓ સીધી ગંગાને નથી મળતી, પણ તે પહેલા યમુનામાં અથવા ગંગાની અન્ય શાખામાં ભળીને આખરે ગંગાતંત્રનો જ ભાગ બને છે.
અને પશ્ચિમ બંગાળમાં પહોંચીને ગંગાના બે ભાગ થઈ જાય છે, ખરું ને?
હા, એક ફાંટો ભાગીરથી હુગલી તરીકે દક્ષિણ તરફ વહીને પશ્ચિમ બંગાળમાંથી પસાર થઈ બંગાળાની ખાડીને મળે છે. મુખ્ય પ્રવાહ બાંગ્લાદેશમાં પ્રવેશે છે, જ્યાં તે પદ્મ નામે ઓળખાય છે.
પદ્મા.
અને બાંગ્લાદેશમાં તે બ્રહ્મપુત્ર સાથે મળે છે, જે ત્યાં જમુના કહેવાય છે. આ બંનેનો વિશાળ સંયુક્ત પ્રવાહ મેઘના કહેવાય છે, જે છેવટે સમુદ્રમાં પડે છે. અને સમુદ્રમાં ભળતા પહેલા ગંગા અને બ્રહ્મપુત્ર મળીને વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા બનાવે છે, સુંદરવન.
જેનું નામ ત્યાં થતા સુંદરી વૃક્ષો પરથી પડ્યું છે.
બરાબર. પર આ માત્ર જમીનનો ટુકડો નથી. આ એક જીવંત દિવાલ છે, મેંગ્રોવનું જંગલ, જે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશને બંગાળની ખાડીમાંથી આવતા ભયાનક વાવાઝોડાની સીધી અસરમાંથી બચાવે છે. પરંતુ દરિયાની સપાટી વધવાને કારણે આ કુદરતી ઢાલ હવે પોતે જ ખતરામાં છે.
ગંગાની લંબાઈ પચીસો કિલોમીટરથી વધુ છે. સ્ત્રોતોમાં એક રસપ્રદ તથ્ય એ છે કે અંબાલાથી સુંદરવન સુધીનું લગભગ અઢારસો કિલોમીટરનું અંતર છે, પણ ઢોળાવ ખૂબ જ ધીમો છે. દર છ કિલોમીટરે માત્ર એક મીટરનો ઘટાડો. આટલા ધીમા ઢોળાવને કારણે જ તે આટલા સર્પાકાર વળાંકો લેતી હશે, ખરું ને?
એકદમ સાચું. આ જ કારણે ગંગાના મેદાનોમાં વિસર્પણ અને ઘોડાની નાળ જેવા સરોવરો વધુ જોવા મળે છે. હવે હિમાલયની ત્રીજી મોટી નદીની વાત કરીએ, બ્રહ્મપુત્ર, જેનું નામ સંસ્કૃતમાં પુરુષવાચક છે, બ્રહ્માનો પુત્ર.
તેની સફર પણ ખૂબ જ નાટકીય છે.
હા, બ્રહ્મપુત્રનું ઉદ્ગમ સ્થાન પણ તિબ્બતમાં માનસરોવર પાસે જ છે, સિંધુ અને સતલુજના મૂળની નજીક, પણ તે વિરુદ્ધ દિશામાં પૂર્વ તરફ હિમાલયને સમાંતર વહે છે. તિબ્બતમાં તેને ત્સાંગપો કહે છે, જેનો અર્થ થાય છે શુદ્ધિ કરનાર. વર્ષો સુધી વહ્યા પછી તે નામચા બરવા શિખર પાસે અચાનક અંગ્રેજી યુ જેવો તીવ્ર વળાંક લઈને ભારતના અરુણાચલ પ્રદેશમાં પ્રવેશે છે.
યુટર્ન લઈને.
હા, એકદમ યુટર્ન લઈને. અરુણાચલમાં તે દિહાંગ નામે ઓળખાય છે. અસમમાં દિહાંગ, લોહિત અને અન્ય શાખાઓ મળ્યા પછી તે બ્રહ્મપુત્ર બને છે અને બાંગ્લાદેશમાં પ્રવેશતા જ તેનું નામ જમુના થઈ જાય છે. આ નદી એટલી પહોળી છે કે તેના પર માજુલી નામનો વિશ્વનો સૌથી મોટો નદીય ટાપુ આવેલો છે.
ઓહો.
જો કે ભારતમાં તે ખૂબ જ વધુ વરસાદવાળા પ્રદેશમાંથી પસાર થાય છે, એટલે તેમાં પાણી અને કાપનો જથ્થો ભયંકર રીતે વધી જાય છે. આ જ કારણે અસમ અને બાંગ્લાદેશમાં તે વારંવાર આવતા વિનાશક પૂર અને માર્ગ પરિવર્તન માટે કુખ્યાત છે.
તો આ હતી હિમાલયની બારમાસી નદીઓની વાત. હવે દક્ષિણ ભારત તરફ વળીએ, જ્યાંની નદીઓનો મિજાજ અલગ છે. અહીં પશ્ચિમ ઘાટ એક મોટા જળ વિભાજક તરીકે કામ કરે છે.
બરાબર.
પશ્ચિમ ઘાટ દ્વીપકલ્પની મોટાભાગની નદીઓનું ઉદ્ભવ સ્થાન છે. અહીંથી નીકળતી નદીઓ બે દિશામાં જાય છે. મુખ્ય અને મોટી નદીઓ પૂર્વ તરફ વહીને બંગાળાની ખાડીને મળે છે, જ્યારે અમુક નદીઓ પશ્ચિમ તરફ વહીને અરબ સાગરને મળે છે.
અને પશ્ચિમ તરફ વહેતી નદીઓમાં નર્મદા અને તાપી સૌથી મુખ્ય છે અને તેમની ખાસિયત એ છે કે તે ફાટખીણમાં વહે છે.
હા, નર્મદા મધ્યપ્રદેશના અમરકંટક પહાડોમાંથી નીકળીને પૂર્વથી પશ્ચિમ તરફ એક લાંબી ફાટ ખીણમાં વહે છે. જબલપુર પાસે જ્યારે તે સંગેમરમરના સફેદ ખડકોમાંથી પસાર થાય છે, ત્યારે ધુઆધાર નામનો ખૂબ જ રમણીય જળધોધ બનાવે છે.
ધુઆધાર ધોધ.
હા, લગભગ તેરસો ને બાર કિલોમીટરની સફર પછી તે અરબ સાગરને મળે છે. તાપી નદી પણ મધ્યપ્રદેશના સાતપુડાની ગિરિમાળાઓમાંથી નીકળે છે અને નર્મદાને લગભગ સમાંતર બીજી ફાટખીણમાં વહીને અરબ સાગરને મળે છે. તેની લંબાઈ લગભગ સાતસો ને ચોવીસ કિલોમીટર છે.
અને હવે પૂર્વ તરફ વહેતી દક્ષિણની ગંગા અને અન્ય મોટી નદીઓની વાત કરીએ.
પૂર્વ તરફ વહેતી નદીઓમાં સૌથી મોટી અને મહત્વની છે ગોદાવરી. તેની લંબાઈ લગભગ ચૌદસો ને પાંસઠ કિલોમીટર છે અને તે મહારાષ્ટ્રના નાસિક પાસે પશ્ચિમ ઘાટમાંથી નીકળે છે. તેની લંબાઈ અને વિશાળ નદી બેસિનને કારણે તેને આદરપૂર્વક દક્ષિણની ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે.
દક્ષિણની ગંગા.
ત્યાર પછી આવે છે મહાનદી, લગભગ આઠસો ને સાહીઠ કિલોમીટર, જે છત્તીસગઢમાંથી નીકળી ઓડિશામાંથી વહે છે. કૃષ્ણા નદી લગભગ ચૌદસો કિલોમીટર મહારાષ્ટ્રના મહાબલેશ્વર પાસેથી નીકળે છે અને તેની મુખ્ય શાખાઓમાં તુંગભદ્રા, કોયના અને ભીમાનો સમાવેશ થાય છે. અને છેલ્લે કાવેરી નદી, જે લગભગ સાતસો ને સાહીઠ કિલોમીટર લાંબી છે, એ પશ્ચિમ ઘાટની બ્રહ્મગીરી પર્વતમાળામાંથી નીકળે છે અને તમિળનાડુમાં ફળદ્રુપ ડેલ્ટા બનાવે છે. આ સિવાય દામોદર, બ્રાહ્મણી અને સુવર્ણરેખા જેવી અન્ય નદીઓ પણ પૂર્વ તરફ વહે છે.
નદીઓ સિવાય સરોવરો પણ આપણા જળતંત્રનો એક અભિન્ન ભાગ છે. ભારતમાં કેવા પ્રકારના સરોવરો જોવા મળે છે?
ભારતમાં ઘણા પ્રકારના સરોવરો છે. મોટાભાગના મીઠા પાણીના સરોવરો હિમાલયના ક્ષેત્રમાં છે, જે હિમનદીઓના પીગળવાથી બન્યા છે, જેમ કે નૈનીતાલ અને ભીમતાલ. કાશ્મીરનું વુલર સરોવર ભૂગર્ભીય હલચલને કારણે બન્યું છે અને તે ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું કુદરતી સરોવર છે.
અને ખારા પાણીના?
રાજસ્થાનનું સાંભર સરોવર ખારા પાણીનું છે, જેમાંથી મોટા પાયે મીઠું પકવવામાં આવે છે. અને દરિયા કિનારે સમુદ્રની ભરતીના પાણી ભરાઈ રહેવાથી છીછરા ખારા પાણીના સરોવરો બને છે, જેને લગૂન કહેવાય છે. ઓડિશાનું ચિલ્કા સરોવર, આંધ્રપ્રદેશના કોલેરુ અને પુલિકટ સરોવર આના શ્રેષ્ઠ ઉદાહરણ છે.
તો આ સરોવરો માત્ર ફરવાના સ્થળો જ નથી, પણ તેની વ્યવહારિક ઉપયોગિતા પણ ઘણી હશે.
ચોક્કસ. સરોવરો નદીના પ્રવાહને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, પૂરને રોકે છે અને દુષ્કાળ વખતે પાણીનો સંગ્રહ પૂરો પાડે છે.
તે જળ વિદ્યુત ઉત્પાદન, સિંચાઈ, મત્સ્ય ઉદ્યોગ અને અલબત્ત પ્રવાસન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે આસપાસના વાતાવરણને પણ સમઘાત રાખે છે.
સ્પષ્ટ છે કે નદીઓ અને સરોવરો ભારતની જીવાદોરી છે. પ્રાચીન સંસ્કૃતિઓથી લઈને આજના મોટા શહેરો સુધી બધું જ નદી કિનારે વિકસ્યું છે. પણ અહીં એક વિરોધાભાસ છે. આપણે નદીઓને લોકમાતા કહીએ છીએ, તેમની પૂજા કરીએ છીએ અને સાથે જ તેમને પ્રદૂષિત પણ કરીએ છીએ.
આ આપણા સમયની સૌથી મોટી અમ, રાષ્ટ્રીય સમસ્યા બની ગઈ છે. ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી, શહેરોનું ગટરનું પાણી અને ઘન કચરો સીધો નદીઓમાં ઠલવાય છે, જે નદીના પાણીની ગુણવત્તાને જ નહીં પણ નદીની સ્વશુદ્ધિકરણની જે કુદરતી ક્ષમતા છે તેને પણ નષ્ટ કરી રહ્યું છે.
તો આના ઉપાયો શું છે? શું સરકાર કે સમાજ સ્તરે કોઈ પ્રયત્નો થઈ રહ્યા છે?
હા, સ્ત્રોતો મુજબ સરકારે રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના એટલે કે એનઆરસીપી જેવા કાર્યક્રમો શરૂ કર્યા છે, જેનો ઉદ્દેશ્ય નદીઓના પાણીને શુદ્ધ કરવાનો છે. આ માટે કડક કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે ઉદ્યોગોએ પોતાનું પ્રદૂષિત પાણી શુદ્ધ કર્યા પછી જ નદીમાં છોડવું.
પણ કાયદાથી બધું બદલાશે?
ના, કાયદાના અમલની સાથે સાથે સૌથી મોટી જરૂર છે જનજાગૃતિની. જ્યાં સુધી નાગરિકો પોતે નદીઓને સ્વચ્છ રાખવાની જવાબદારી નહીં સ્વીકારે, ત્યાં સુધી આ સમસ્યાનો સંપૂર્ણ ઉકેલ મુશ્કેલ છે.
તો આજે આપણે હિમાલયના ઊંચા શિખરોથી લઈને દ્વીપકલ્પના ઉચ્ચ પ્રદેશો સુધી ભારતની નદીઓની સફર કરી. આપણે જોયું કે કેવી રીતે આ નદીઓ માત્ર પાણીનો પ્રવાહ નથી, પણ સંસ્કૃતિ, અર્થતંત્ર અને જીવનનો પ્રવાહ છે.
આ ચર્ચામાંથી બે મુખ્ય બાબતો ઉભરી આવે છે. એક, હિમાલય અને દ્વીપકલ્પીય નદી પ્રણાલીઓ વચ્ચેનો સ્પષ્ટ ભૌગોલિક તફાવત, જે તેમના સ્વભાવને નક્કી કરે છે. અને બીજું, માનવસર્જિત પ્રદૂષણનો વધતો પડકાર, જે આ જીવાદોરીના અસ્તિત્વ સામે જ પ્રશ્નો ઊભો કરી રહ્યો છે.
એમ અંતે એક વિચારવા જેવો પ્રશ્ન. સ્ત્રોતોમાં ઓગણીસો ને સાઠના સિંધુ જળ કરારનો ઉલ્લેખ છે, જેમાં ભારતે માત્ર વીસ ટકા પાણીનો ઉપયોગ કરવાની સંમતિ આપી. પાણીની વધતી જતી અછત અને બદલાતા હવામાનના સમયમાં આવા ઐતિહાસિક જળ વહેંચણી કરારોની લાંબા ગાળાની અસરો શું હોઈ શકે છે? માત્ર સિંધુ માટે જ નહીં, પરંતુ હિમાલયમાંથી નીકળતી અને અન્ય દેશોમાં જતી નદીઓ માટે પણ. ભવિષ્યની જરૂરિયાતો અને ઐતિહાસિક પ્રતિબદ્ધતાઓ વચ્ચે સંતુલન કેવી રીતે સ્થાપિત કરી શકાય?